ક્યાંય કોઈને બહાર ના જવું પડે એના માટે આપણું આરોગ્ય તંત્ર ખૂબ ચિંતિત છે. અને હું મારા ઓલપાડના આરોગ્ય વિભાગના તમામ કર્મચારીને અભિનંદન આપું છું કે સતત ગામે ગામ ગામે ગામ ફરતા હોઈએ. આપણે કોઈક મુલાકાતમાં જઈએ તો ક્યાંક ક્યાંક હેલ્થ વર્કર બી આપને ભેગો થઈ જાય કે ગામની અંદર અવશ્ય મુલાકાત લેતા હોય છે. ત્યાં ટીબીના દર્દી હોય, કોઈ ડેન્ગ્યુના દર્દી હોય, એવાની ઘરે ઘરે જઈને તપાસ કરે, ગામમાં રોગ કેમ ના આવે એને અટકાવવા માટે શું પગલાં લેવાના, આ તમામ પ્રકારના લોકોને સૂચન કરતા હોય છે.
ટીબી નાબૂદીની દિશામાં કેન્દ્ર સરકાર ખૂબ સક્રિય ભૂમિકા ભજવી રહી છે અને કેન્દ્રના કેબિનેટ મંત્રી જેપી નડ્ડા સાહેબના પણ જે પ્રિય પ્રોગ્રામ છે તેમાં એક પ્રોગ્રામ ટીબી સંપૂર્ણપણે નાબૂદીનો એક પ્રોગ્રામ છે. એ સતત સમગ્ર દેશમાં એને અનુરૂપ કાર્યક્રમો, એને અનુરૂપ વ્યવસ્થાઓ, એને અનુરૂપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સતત ઊભું થઈ રહ્યું છે. આજે લગભગ એક કરોડના ખર્ચે ત્રણ આયુષ્યમાન મંદિરના લોકાર્પણ થવા જઈ રહ્યા છે. તો ઓલપાડ તાલુકા માટે ખૂબ મોટી સિદ્ધિ છે અને ખૂબ આનંદની વાત છે. રાજ્ય સરકારને અભિનંદન પાઠવું છું કે ત્રણ ત્રણ આરોગ્ય કેન્દ્ર રૂપિયા એક કરોડના ખર્ચે ઓલપાડ તાલુકાને આજે સમર્પિત કર્યા છે અને મને આમંત્રિત કર્યો તે માટે હું આભાર માનું છું.
ખૂબ ખૂબ આભાર.